નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
સુરતમાં LPS group of એજ્યુકેશનની વિવિધ શાળાઓ દ્વારા વાર્ષિક ઉત્સવ યોજાઈ રહ્યો છે. કાર્યક્રમમાં સાંસદ શ્રી મુકેશભાઈ દલાલ, શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપસિંહ ગહેલોત સાહેબ, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી ભગીરથસિંહ પરમાર સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. LPS group of એજ્યુકેશનની વિવિધ શાળાઓ દ્વારા વાર્ષિકોત્સવમાં વરાછા વિસ્તારના police inspector Shri RB Gojiya, crime બ્રાન્ચના police inspector Shri Jayrajsinh Jhala, corporator Jayaben Variya, Shrimati Rupaben Pandya, fire and light વિભાગના વાઇસ ચેરમેન શ્રી નરેન્દ્રભાઈ પાંડવ, પીપી સવાણી ગ્રુપના ચેરમેન શ્રી વલ્લભભાઈ સવાણી, ઉદ્યોગપતિશ્રીઓ શ્રી દેવરાજભાઈ મુંજાણી, મોહનભાઈ મુંજાણી અને કાર્યક્રમમાં સાંસદ શ્રી મુકેશભાઈ દલાલ, શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપસિંહ ગહેલોત સાહેબ, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી ભગીરથસિંહ પરમાર સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ વિવિધ બ્રાન્ચોના સુપરવાઇઝરો, શિક્ષકો ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભા વધારી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
મારું નામ શૈલેષ ઈશ્વરભાઈ સવાણી, પ્રમુખ, LP Savani group of schools. અમે આ અનોખી વાતોનો કાર્યક્રમ 2024 છોકરાઓની, બાળકોની કૃતિઓ, અલગ અલગ ટાઈપની કૃતિઓ રાખેલી છે. 15એક કૃતિઓ રાખેલી છે. અમે પર્યાવરણ ઉપર, ટ્રાફિક્સ ઉપર, ડ્રગ્સ ઉપર, આ બધા છોકરાઓને કેળવણી થાય એના માટે, જાગૃત થાય એના માટે થઈને અમે આ સ્પેશિયલ કાર્યક્રમ રાખેલો છે.
કેટલા વિદ્યાર્થીઓએ આની અંદર પાર્ટિસિપેટ કર્યું છે?
આમ તો અમારી સંસ્થામાં બંને સંસ્થા વરાછા અને કતારગામ બે શાખા મળીને 6000 વિદ્યાર્થીઓ છે, પણ બંને શાખાના મળીને અમે એવો આગ્રહ રાખ્યો છે કે મેક્સિમમ પાર્ટ લે, એટલે અંદાજિત 4500થી 5000 વિદ્યાર્થીઓ અંદર પાર્ટિસિપેટ થયા છે એવી મારી ગણતરી છે.
આપણે આ કાર્યક્રમ રાખવા પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે?
મુખ્ય ઉદ્દેશ એવો છે કે છોકરાઓમાં રહેલી કળાઓ અને જે અત્યારે સમાજમાં અલગ અલગ પ્રકારના દૂષણો છે, જેવા કે ટ્રાફિકની સમસ્યાઓ છે, ડ્રગ્સની સમસ્યાઓ છે, પારિવારિક સમસ્યાઓ છે કે જેને લોકોને અત્યારે પરિવાર સાથે નથી રહેવું, તો એના માટે થઈને, પરિવાર માટે થઈને વાલીઓ પણ જાગૃત થાય અને સ્ટુડન્ટ પણ જાગૃત થાય, એના માટે થઈને આ સ્પેશિયલ કાર્યક્રમ રાખવામાં આવેલો છે.
આપણે સ્કૂલ કેટલા વર્ષોથી આપણે ચલાવીએ છીએ અને આપણે વિદ્યાર્થીઓ માટે બીજું નવીનતમ શું કરીએ છીએ?
અમારી સ્કૂલ 40 વર્ષથી રનિંગ છે. અત્યાર સુધી મારા ફેમિલીવાળા, મારા ફાધર ને એ બધા રનિંગ કરતા હતા. અત્યારે હું રનિંગ કરું છું અને બાળકોને અમારી સ્કૂલની અંદર લેટેસ્ટ અદ્યતન બધી જ ફેસિલિટીઓ છે, જે કે સ્માર્ટ બોર્ડ છે, અદ્યતન લેબ છે, ગ્રાઉન્ડ છે, આ બધી જ ફેસિલિટી, બધા હવા ઉજાસવાળા ક્લાસ છે, આ ટાઈપની દરેક ફેસિલિટી. અને અમારી સ્કૂલમાં દરેકને રાજ્ય કક્ષાએ, નેશનલ લેવલે, રાજ્ય કક્ષાએ, પછી સ્ટેટ લેવલે બધી જ જગ્યાએ અમે અલગ અલગ ટાઈપના ગેમ્સ માટે, સિંગિંગ માટે બધે પાર્ટિસિપેટ કરાવીએ છીએ.
આપણા પેરેન્ટ્સોને આપ શું મેસેજ પાઠવવા માંગશો?
પેરેન્ટ્સોને તો હું એટલી જ પાઠવીશ કે અમારી સંસ્થાની આ બધી ફેસિલિટીઓ અને દરેક સુવિધાઓ જોઈ અને સારી આપણું બાળકનું સારું ભણતર થાય એના માટે થઈને અમારી શાળાનું વિઝિટ લે. અને અમારી શાળાના શિક્ષકો આટલા અનુભવી છે, 40-40 વર્ષ જૂના અમારી સ્કૂલ ચાલી રહી છે, રનિંગ છે, તો એટલા જૂના અનુભવી હોવાથી અમારી શાળા ઉપર એજ્યુકેશન માટે આવે એવી હું પેરેન્ટ્સોને.
પરેશ મારું, Jansakshi News, સુરત.